જય દ્વારકાધીશ મિત્રો, આજે ભાદરવી અમાસના દિવસે જમણવારનું આયોજન રાખેલ છે, તો તમે જોઈ શકો છો.
આ ઘણા તું ગામ પુણ્યનું બધું લખાઈ ના તૈયાર જ છે બે જણા. અરે બધું લખાઈ ના ભાઈ.
હા, આવે બધું આવે.
આવું બધું આવું છે. હા એમ તો હાલે.
એકાદ એકાદ કે જોક્સ મારી દે.
મારો એક જોક.
તો મિત્રો, અહીંયા બકાલું સુધારવાનું કામકાજ ચાલુ છે. ત્રણ ચાર દાદા સોટ્યા છે, બધું બકાલું એમને સુધારી નાખ્યું છે. તમે જોઈ શકો છો. એ તો મરચાં ને ટમેટાં ને દાડમ ને એ તો બધું ઉપાડી લીધું.
સીધે સીધું જવા દો ને ભાઈ.
જો મિત્રો, આ રૂમમાં શું કામ ચાલી રહ્યું છે જોઈ છે. આ રૂમમાં તો કાજુ અને બદામ ખાંડવાનું કામ ચાલી રહ્યું છે. કાજુ બદામ આપણે દૂધ પાકમાં નાખવાના છે. તમે જોઈ શકો, આ ભાઈ કટિંગ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, આ છે કાજુ, આ કાજુ છે અને આ છે બદામ. એ બે દૂધ પાકમાં નાખવાનું છે મિત્રો.
આ છે કિસમિસ. હા, બરોબર.
મહારાજને લઈ ગયો.
તો અહીંયા આવી બધી સુવાણું હાલે છે મિત્રો.
બકાલો સુધારવા માટે.
તો ફાઇનલી મિત્રો, આ ધજા આપણે ચડાવવાની છે ભોળાનાથે, તો ચાલો ચડાવી દઈએ.
હાલો, હા, રૂડા કાકા બોલો. રૂડા કાકા, તું ડોબાની ધ્યાન રાખજે, તારી હગાઈ કરવા જાવ છું.
ક્યાં કર રહે અમને તો કુછ નહીં હો.
અમે આજે બધા કાકા કરી ઉપર તમને કેવા આવવાનું? આવો એમ. હા, એમ ફોન ન કરવો પડે, બધાને આવવું પડે. બરાબર છે. બધાને કહેજો હવે, જેટલા ખાયા ચડાય એટલા કહી દીજો હવે. હા, ને ભૂલાઈ ગયું. આવી જાઓ. નમો પડી એમ ડાયરામાં જ મજા આવે. આવો આવો આવો. તારે ક્યાં જવું છે? આવે છે બે બે આવી છે. તારે નાખી જિંદગી છોકરા પરણવાની હિંમત કરે. એના જોશ મજા.
હા, કરડ નહીં ગયા તા લેવા, કઈ લાયા નહીં.
હા
નકળાનો સ્પેશિયલ કારીગર છે તો બોલો.
મિત્રો, આ નકળંગ હોટલનો રાજકોટ સ્પેશિયલ કારીગર છે, આ જૂના અને જાણીતા જનકભાઈ. એટલે જેને પણ કારીગરની જરૂર કોન્ટેક્ટ કરજો. આ ભાઈ કાજુ બદામની ચોરી કરે છે. એમ
અને મિત્રો, અહીંયા લાકડા ફાડવાનું કામ ચાલુ કરી દીધું છે રૂડાભાઈએ, તમે જોઈ શકો છો.
લાકડું ન ફાટતું, આમાં આ વસ્તુ આવી. હું એમાંથી લાકડું નહોતું ફાટતું. તમે ઓલો કારીગર કોઈ તા તો એને બે ચાર ઘા માર્યા કે ઓય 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 ઓય, હાથમાં આમ હાથ કર્યો.
તો મિત્રો, હવે આપણે દૂધ પાકમાં કાજુ બદામ નાખી દેવાના છે. કાજુ બદામ નાખી દીધા છે અને હવે દૂધ પાકને ફૂલ ઉકળવા દેવાનો છે, બરોબર છે. પછી આપણો દૂધ પાક રેડી થઈ જશે અને હવે આપણે જવાનું છે બટેકાનું કામકાજ ક્યાં પહોંચી ગયું. તો મિત્રો, આપણા બટેકા પણ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે બટેકાને ફોલવાનું કામકાજ ચાલુ છે. સાત આઠ કારીગર લગાડી દીધા છે અને આ બે ચાર કારીગર આપણા અહીંયા.
બધા લેવા પડે, કામ કરે ને પેલા.
અને મિત્રો, હજી આપણે રૂડાભાઈ હજી લાકડા માથે બેઠા છે અને હજી લાકડાને ફાડવામાં હજી તો એ મોજમાં છે. હજી કહે છે કે આને તો ઉપાડી જ લેવું છે. જુઓ તમે, ધાર્યું હાથમાં છે ને હજી ધ્યાનમાં છે એને લાકડું, લાકડાને ફાડે વિના છૂટકો નથી એમ કહે છે. તમે એમણે જોયું તો હશે, જુઓ તમે.
હા, હમણાં કાંક બોલ છે.
અને મિત્રો, આપણે આ ગાયોનો ગોવાળ છે. ગાયોનો ગોવાળ ભૂખ્યો લ્યો લાગે છે એટલે ખાવાના ટાઈમે આવી ગયો છે. જુઓ તમે, આ બધા બધાનો માલ આ જ સારે.
સાડા ત્રણ લાખ નવું ઈ ફોર ડ્રાઈવ વળી.
રોક.
રામભાઈ ને તાઈથો પકડતા સારું આવડે છે, દૂધપાકના કારીગર છે. એક છે રાજકોટનો સાવાળો, બે ભેગા થયા છે તો બધાને ભાવે સારું.
કઈ નહીં, એમાં કઈ ફેર ન પડે.
અને આ ભાઈએ ખાવા સિવાય કાંઈ ધંધો જ નથી કર્યો, કામ કાંઈ કર્યું જ નથી, પણ પ્રસાદ આવી નથી કે ઉપાડી નથી.
આ મારા ઝુલા સાહેબ નો છોકરો બાર વર્ષે મેં તો આજ ભાઈ.
ડોળા કાઢીને
આ ભાઈ કે કે લે કે આઈફોન માં રિઝલ્ટ સારું. ચેડા લુઈ ને ચેડા
હામું જોઈએ, હામું જોઈ વિદ્યા.
હા બોલો મુનોભાઈ.
આ સાનો
બધુડી માથે બેઠા હતા વિરમભાઈ સા લઈને ભાઈને બસ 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 કીધું તો સલકાઈ સલકાઈ કીધી. ના ના વાય બતાવ. જો પાછો ખાલી જોઈને.
સવારનો નકરો કંઈક નું કંઈક કરે બેઠો. ભાણું ભાઈ અમારે કે સા નથી પીવો તો એના હાટુ કાફી મુકાવો.
હમ
મોકડા જેવા પડદા જ્યાં હોય ને ટીંગાય છે.
તો મિત્રો, અહીંયા આપણે ભાજી વઘારવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આ વઘાર છે સૂકી ભાજીનો, તમે જોઈ શકો છો. સૂકી ભાજી કાંઈ ઘટે નહીં એવી બનાવવાની છે, તો તમે પણ પહોંચી જશો.
તો આ બધાને લો છો.
અને મિત્રો, પછી રઘુભાઈ આ દાદાને આપી દીધો છે નંબર ને એમ કીધું કે જ્યારે પણ આપણે જરૂર પડે ત્યારે અડધી રાતે પણ આપણને ફોન કરી દેવાનો, એટલે આપણે હાજર થઈ જઈશું. અને મિત્રો, આ છે ભડલીનો ગાંડો. મિત્રો, આપણે ભોળાનાથને થાળ ધરી દીધો છે ને પછી પ્રસાદી લેવા બેસાડી દેવાના છે. આ છે આ જગ્યાના મહંત. તો બોલી જાઓ હર હર મહાદેવ હર.
પ્રસાદ ના હરિહર.
जिसका चूर उसका पूर, जोगी जति का पाप न कोई। संगत की सीताराम।
તો મિત્રો, આપણે સાધુઓને પહેલાં જમવા બેસાડી દીધા છે અને પછી હવે આપણે બાળકોને પણ બેસાડી દેવાના. તો ચાલો આપણે ત્યાં પણ જઈ લઈએ. આ બાળકો આવી ગયા છે જમવા. આ પ્રસાદ આપણે મૂકી દીધો છે. બાળકો લઈ લઈને પોતાની જગ્યાએ બેસી જાય છે અને મોટાને ખબર પડી અને ઊભા થઈને ભાગ્યા છે ખાવા હાટું. બહાટે બોલાય ભાગ્યા.
વાટકા મોટા લ્યો ને એટલે. આ ઢીંગુ ઢીંગુ આ હાલ.
તો ફાઇનલી મિત્રો, બધા પ્રસાદી લેવા બેસાડી દીધા છે. તમે જોઈ શકો છો, નિરાતે પ્રસાદી લઈ રહ્યા છે. અને આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય દ્વારકાધીશ.